ગુજરાતમાં સ્વર્ણિમ ગુજરાત એમએલએ ક્રિકેટ લીગ ટુ પોઈન્ટ ઝીરો આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ દસ એમએલએ ટીમોએ ભાગ લીધો હતો.
ભાદર ક્રિકેટ ટીમે ફાઇનલમાં ભવ્ય જીત મેળવી હતી, જેમાં દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીને Man of the Match, Man of the Series તેમજ બેસ્ટ બોલર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં M L A cricket league two point ઝીરોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દસ જેટલી એમએલએ ટીમો ભાગ લીધો હતો, જેમાં સાબરમતી, બનાસ, નર્મદા, ભાદર, શેત્રુંજી, મહીસાગર, મીડિયા વિધાનસભા, શક્તિ દુર્ગાની ક્રિકેટ ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સૌ કોઈએ ઉત્સાહભેર ભાગ લઈ ક્રિકેટ ટુર્નામેન્ટનો આનંદ માણ્યો હતો. એક પછી એક ક્રિકેટ મેચમાં રોમાંચક દ્રશ્યો સર્જાયા હતા, જ્યારે છેલ્લા ફાઇનલમાં ભાદર ટીમે બાજી મારી હતી. આ ભાદર ટીમમાં દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી પોતાની ક્રિકેટ બેટિંગ અને બોલિંગમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું અને પોતાની બેટિંગમાં એકસો બે માર્યા હતા અને વિકેટો પણ લીધી હતી. ત્યારે ભાદર ટીમનો ટુર્નામેન્ટ ટ્રોફીમાં ભવ્ય વિજય થતાં દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીને Man of the Match, Man of the Series અને બેસ્ટ બોલર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા.